કુંભારવાડા બજરંગનગરમાં પિતા પુત્ર ઉપર 8થી 10 લોકોએ કર્યો જીવલેણ હુમલો. કુંભારવાડા બજરંગનગરમાં પિતા પુત્ર ઉપર 8થી 10 લોકોએ જીવલેણ હુમલો કર્યો હતો. મળતી વિગતો અનુસાર કુંભારવાડા બજરંગનગરમાં રહેતા મુન્નાભાઈ અને તેમના પુત્રો દુકાને હતા. એ દરમિયાન 4થી 5 લોકોએ આવી જઈ ગલ્લામાંથી પૈસા કાઢી લઈ જતા હતા. એ દરમિયાન તેમને રોકવા જતા 8થી 10 લોકોએ મુન્નાભાઈ અને તેમના બંને પુત્રો પર જીવલેણ હુમલો કર્યો હતો, જેઓને ઈજા પહોંચતા તાત્કાલિક Sir T hospital ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી.
પોલીસ કાંઈ ન કરે ને તો મને કહેજો. પોલીસ.
મારું મુન્નાભાઈ.
મુન્નાભાઈ, કઈ જગ્યાએ રહો? શું થયું?
કુંભારવાડા બજરંગનગર ખારમાં, માડિયા રોડ, બજરંગનગર ખારમાં.
શું થયું?
મારી દુકાને કરિયાણાની દુકાન છે ખારમાં. અમારી દુકાન એક સિલાઈની છે. તો મારા છોકરો એમ કીધું કે મારા દુકાનથી પપ્પા ઉમાના છોકરા છે કે નહીં, જબરજસ્તી 400-500 રૂપિયા ગલ્લામાંથી લઈને ભાગી ગયા.
શું નામ છે ભાઈનું?
એ ઉમાનું અને છોકરાનું નામ નથી ખબર, બે છોકરા હતા, એક ભત્રીજો હતો ઉમાનો.
આ વિશે પોલીસ ફરિયાદ કરી?
હે, કરવાની છે.
પોલીસ ફરિયાદ કરવાના? કેટલા જણાની ઈજા થઈ?
હે, ત્રણ જણા, બાપ દીકરાને ત્રણ.
ઈજા કેટલા જણાની? ઓકે. શું નામ ભાઈ તમારું?
હે, શિવરાજ.
શું નામ? શિવરાજભાઈ, કઈ જગ્યાએ રહો? શું થયું?
કુંભારવાડા ખાર વિસ્તાર, બજરંગી નગર.
શું થયું?
ને અમારા દુકાનમાં પહેલાં છે ને ઉમાના છોકરા છે ને બે આવીને 400-500 રૂપિયા હતા લઈને લીધા. પપ્પાને કીધું, પછી અમે લોકો દુકાન બંધ કરવા જતા હતા ને તો એ બધા દારૂ પીને બધા આવ્યા ને પછી મારવા માથાકૂટ કરવા માંડ્યા.
કેટલા જણાની ઈજા થઈ?
4-5 જણા હતા.
ઈજા કેટલા જણાની થઈ?
3 જણા, હું, મારો ભાઈ, મારા ભાઈને માથા ઉપર માર્યો, મારા પપ્પાને પીપળા ઘા કરીને બધા મારતા હતા. હું બચાવવા ગયો ને તો એમ બધાને મારવા જ મને જોવા માંડ્યા.
શું હથિયાર હતો એ ભાઈ ભાઈ?
એ બધા ફાઈબરના લાકડાને બધા ઉપાડીને માર્યા, બ્લોક ઉપાડીને માર્યા.
આ વિશે પોલીસ ફરિયાદ કરશો?
હા, કરવાની જ પડશે.
કોઈ જૂની અદાવત કરી?
ના ના ભાઈ, ના, કોઈ જૂની ન.